ચાલો બાળ મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો આજે આપણે મણકા ઘોડીના આધારે ચારનો ઘડીયો જોઈશું. એકથી ત્રણ સુધીના વિડીયો ચેનલ પર મૂકેલા છે, તમે ચેનલ પરથી નિહાળી શકો છો. તો અહીંયા ચારનો ઘડીયો જોઈએ તો આપણને જે ચાર મણકા અહીં આપેલા છે જે લાલ કલરના, તેને આપણે અહીંયા જમણી બાજુથી ડાબી બાજુ સરકાવતા જઈશું અને એમાં ચારમાં ચાર ઉમેરતા જઈશું, એટલે કે ચારનો ઘડીયો બની જશે. તો પહેલાં જોઈશું ચાર એકા ચાર, એટલે કે ચાર મણકા આપણે ડાબી બાજુ લાવ્યા. ફરીથી ચાર મણકા લાવીએ તો ટોટલ થયા ચાર દુ આઠ, એટલે કે ઉપરના ચાર અને નીચેના ચાર, ચાર ને ચાર આઠ. ફરીથી ચાર ઉમેરતા નવ, દસ, અગિયાર અને બાર, એટલે કે ચાર તરીને બાર. ફરીથી ચાર ઉમેરતા તેર, ચૌદ, પંદર અને સોળ, તો ચાર ચોક સોળ. ફરીથી ચાર ઉમેરતા સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, તો ચાર પંચા વીસ. હવે છેલ્લે આપણને જે ચાર પંચા વીસ મળ્યા હતા એમાં ફરીથી ચાર ઉમેરતા એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, તો ચાર છ ચોવીસ. પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, તો ચાર સિત્તેર અઠ્યાવીસ. ફરીથી ચાર ઉમેરતા ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને બત્રીસ, તો ચાર અઠ્ઠા બત્રીસ. ફરીથી ચાર ઉમેરતા તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ અને છત્રીસ, તો અહીંયા થશે ચાર નવ્વાને છત્રીસ. ફરીથી ચાર ઉમેરતા સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, તો ચારે દાન થશે ચાલીસ. તો અહીંયા જોઈ ગયા આપણે કે ચારમાં ચાર ઉમેરતા જઈએ એટલે કે ચારનો ઘડીયો બની જાય છે. એટલે કે પુનરાવર્તિત સરવાળાના આધારે આપણે બાળકોને ચારનો ઘડીયો પણ શીખવાડી શકીએ છીએ. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરો અને નવા વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી નવા વિડીયોની અપડેટ તમને જલ્દી મળતી રહે. Thank you.